જ્યાં કાકો દીકરો હે ને મોટરસાયકલ હમું કરે, ગરેજ ખોલે ને બેઠા હતા. કઈ મેં રાઈસી આજ રામમાં મહી ટેકામાં. વંદના તો બેઠા હતા ને બેઠા ઊભા નથી થયા.
ઊભા થઈ જાય એટલે પાછી પાછા ઉકલે.
એટલે ફોનમાં કેમેરો ઝૂમ કરે ને પછી જોવે અમારે ખડેલા જે ખેતરમાં સરે ને ના દેખાય કે નહીં દેખાડે.
વિડીયો ઉતારવો હોય તો વિડીયો ઉતાર લે ને પછી.
જય શ્રી ગોતરમાં સીતારામ. અટાણે 10 વાગ્યા ને અમે હે ને મગ હમા કરીએ છીએ, ખાવા હાટું રાખ્યા ને એ મંજુભાઈ કરે. અમે તો પરવારીએ તો કારક કારક ટેકો દે. મંજુભાઈ 10 વાગ્યાની સા કરીને એમ પછી સા પીએ લઈએ ને આજ વહેલા નવરા થઈ ગયા, 10 થઈ ને તો પરવારે ગયા. જા મંજુભાઈ હમા કરે, શાક જઈએ ને પછી હમા કરીએ.
હવે થોડાક ઝીણેરા મગ છે ને થોડીક વાર લાગે.
નકર મોટા મોટા હોય.
ગા વરસના બહુ અસલ હતા. સવાર હે ને થોડું દુખાવા ગયું તો એમાં થોડાક ઝીણેરા થયા.
મને તો એ કે આ વરસના મોટા હે, ઓલા ઝીણા હોય.
ના ના, આ અવારના ઝીણા હે.
હા
મનની ઓલું લાગે કે ઓલા થોડા ફરક છે એમ થાય, બરાબર ને?
હા, મને ઈ લાગતું જોવે ના રોટલા કરવા બેઠા જતા સાફ કરે ને
હમ હમ હા, ઘડીક વાર હવારમાં ઢોરનું કરવા લાગ્યું, પછી ચા પાણી પીધા ને ઘડીક મગ હમા કરવા લાગ્યા, વેચમાં વરે હિયાક નાખ્યું ને પાછો ચા કર્યો ને એવું મેં કીધું તમે મગ હમા કરો ને હું બેઠી બેઠી રોટલા કરી દઉં બપોરાના.
પછી સા કર્યો. બપોરે ને 11:30 વાગે. હમણાં આપણે વહેલા થઈ જાય કે બપોર.
હા હા, હમણાં થોડીક નૈરા છે તે વેલાયા થઈ જાય, બરાબર ને?
હું ઘડવા આવે તો મંજુ કે હું ઘડે આવે
હા, મેં કીધું તારે વિડીયો ઉતારવો હોય તો વિડીયો ઉતાર લે ને પછી જરીક વાર મગ હમા કરવા દે,
હસવાઈ જાય.
આવી જાય. બપોરે બાજરા રોટલા ઘડવા હોય કે કઈ બહુ વાર ન લાગે, બરાબર ને?
હા, તરત થઈ જાય.
તરત થઈ જાય.
રોટલા કરવા આવે તો મંજુ ભાઈ રોટલા કરે ને આને તડીકો આવે તે રામ મામા તો પીહોન પાણી કરે. અટાણ પછી આ હે ને અટાણ તડકો આવે છે, તડકો હતી નગર ટાઢોળ હોય તે ખીલા લીલા હોય ને તો બહુ વાંધો ના આવે. ખીલાય પણ ફૂંકાઈ જાય ને. વંદના મગ હમા કરે તે હું મગ જોઉં. અટાણે કંઈ કામ નથી, કામ હમણાં હે ને મારું વહેલું કમ્પ્લીટ થઈ જાય બધી, કંઈક ઓછું હોય. એટલે ફોનમાં કેમેરો ઝૂમ કરે ને પછી જોવે અમારે ખડેલા જે ખેતરમાં સરે ને ના દેખાય કે નહીં દેખાડે.
ના
એમની તો કઈ દેખાતો નથી.
એમની ત્યાંથી કઈ ન દેખાય. કેમેરો ઝૂમ કરીને જોઈએ ને તો દેખાય તો દેખાય. ના છે ને હાવ ચોખ્ખો તડકો નીકળ્યો. દેખાય પડે.
ને જ દેખાતા. બહુ ઓલો છે, તડકો હે.
તડકો બહુ અને ઉપર તો આ સમકાય કોઈ નથી ખુલતું.
હે જો પાડો બરકે તે ચાલ ને.
રામલો વાંકવાનો છે કઈ.
ચાલુ કર.
હા બસ નથી આવડતું બોલતા. આ તો મલક બોલતા આવડે, પામાં નથી આવડતું કઈ.
મીડિયમ નથી આવડતું, બાકી તો
હા, બાકી તો મલક નું આવડે. તમે ટ્રાય કરો છો હાંકવાની? તમે ટ્રાય કરો છો હાંક?
થોડું કામ હે.
નથી આવડતું.
મોટરસાયકલ મને
આને આ ચાલુ કરીને ટ્રાય કરો ને,
ઉપડે જ નહીં.
ન ઉપડે. એક વાર તો બોલે.
મોજ ને પંખો ને હરિયાળ
કેસો હોય પણ આવ્યા. અમે બધા રિક્ષા જોવા આવ્યા. આ ટ્રાય પણ કરી લીધી. અમે બે મગ હમા કરતી હતી, પણ અર્જુનભાઈ રિક્ષા લીધી ને અમારા પાડોશી ને આ પાસે જ રહે જાને તમે વિડીયો પણ રિક્ષા લીધી ને તો મારે રિક્ષા જોવા ગઈ હતી ને આ મગ હમા કરતા હતા, તે કે થોડાક મગ હમા કરે ને પછી બપોરા કરીએ. જે તો મલક આ ઝીણું કામ હતી ડૂકે નહીં.
ઝીણા ઝીણા હોય ને ડૂકે નહીં.
વંદના તો બેઠા તારના બેઠા ઊભા નથી થયા.
ઊભા નહીં થયા. પછી ઊભા થઈ જાય તો પાછી પાછા ઉકલે નહીં હમા કરવા.
ને ડોવાઈ જાય તો નહીં. આ કામ કરતા હોય ને બેઠા હોય ને પાછા આડાવા જાય તો બીજી કંઈક કામ હોય તે સડે જાય. ને આ છે ને અમારે હાહુ રોટલા કરે. હું કઈ મને ન કરવા દેતા ને વંદના અહીંયાથી આવતા હતા ને
એ કે આજ હું કરી નાખા ને તમે મગ હમા કરો. ત્યાર પછી વરસાદને લીધે કે વેલેરા હસવાઈ જાય.
પાછા આમાં ને મગમાં મોટકું વેલેરું પડે, તરત બગડે જાય મગ હોય ને. બીજી વસ્તુ હાસા વેજે હલમી લાગે, મગ વધારે અઘરા હોય, તરત મટકા પડે જાય ને. અમે જે ખાવા હાટું રાખીએ ને એમાં આમ સુલાન વાની હોય ને એ ફેરવીએ, એનીથી નથી બગડતા. તો એ એટલા મગ હે ને એ જોવા ને પછી અમારે કરવાની છે બપોરે રાઈસ ગેસો હમણાં જે વાં બેઠા. હું તો પછી ભાગી આવ્યું કાંઈ એકલા મગ જોવા તો થોડાક જોવા લાગે તો પેલા જોવા જાય. જ્યાં કાકો દીકરો હે ને મોટરસાયકલ હમું કરે, ગરેજ ખોલે ને બેઠા હતા. કઈ મેં રાઈસી આજ રામમાં મહી ટેકામાં.
પંચર પડ્યું હતું ને અંધાવડા લગાતા.
એ ઓલી કોરા જાય ને કિંદરમાં એ કોરા કાંટા વધારે ને.
હા, કાંટા હોય.
હાવ કટાઈ ગઈ.
આગળ હમે થઈ ગયા.
પાણી ઉતર્યું.
હે?
એનું પાણી ઉતર્યું.
એવું આમાં ભરાઈ ગયું હે ને?
કાટ દે પાણી બગડે.
હમ. આ ધ્યાન બર્તન લેવામાં તે બર્તન લઈ લઈએ થોડાક, ધ્યાન થોડાક લઈ જાય, બહુ ઝાઝા ન લઈએ કે ના રોગે રોગો ડૂસો થાય રોહડા મેં હાટું ના ભીંજાવાનું ભાર ને તે વાંધો ન આવે. ને રોહડાનું હોય ને બારણું ને તમારે તે કઈ નક્કી ન રે, કૂતરા ગીરે પાડા બાસકાન તા રાખેલ સાણા બાસકાન સાણા અમે ને બાટતા ને કર કેવું તેવું હોય તો સાણા બારીએ ન કરે. ને આ અંધારું પડે, લાઈટું કે આ ઘરમાં કઈ હે નહીં અમારે, તે અંધારું હોય.
જૂનવાણી ઘર છે.
હે?
એ જૂનવાણી ઘર છે.
હા, જૂનવાણી ઘર છે. 4 વાગ્યા. આજ તો બપોરે જાડું મોટું હરવડું આવ્યું તો પાછું નથી આવ્યું. 4 વાગ્યા તો તડકો ફૂલ છે. વાહિદારિયા બાકી થઈ ગયું. પછી આ કોરાને હુકાણું કે અમારે ઘાટું બહુ જ હેરું હે વડલાનું ને લીમડાનું, તે ઘડીકમાં ન હુકાય. પૂણા 6 વાગ્યા ને મેં ભીંદો લીધી, મંજુ ભીંદો મારે ભી ને થોડોક કે દૂધ કરવા બહુ ન હોય એ પરાઠે થયું ને મજા આવે એ દૂધ કરે, કારક વધારે કરે તો કારક થોડું કરે. સાગર ને ખીચડી એને ઓરવા નાખીને શાક કેવાનું કરું ને એ જે વિસાર્યું એના કઢીનો જ વઘાર કરવાનો હોય. તે કઢી વઘાર નાખીએ ને આસે ધાણા મસાલા નાખી દીધા. આજ સાદી કઢી કરવી ગઈ.
હા, આજે સાદી કઢી કરવી.
ટમેટા મરચાં કઈ ના જ નાખવું, લીમડો અને ધાણા અમે જે કાંઈ મસાલા શાકમાં નાખીએ ને એ જ મસાલા નાખવા. ને આ હે ને રોગો વઘાર કરીએ ને પછી ઉકાળવામાં સુલે મૂક્યું તો અસલ કઢી સુલાની થાય ને.
એટલે અસલ વઘાર થઈ જાય ને એટલે પછી વા સુલે મૂકી દઈએ તો અસલ ઉકળી જાય.
પેલું કામ કેવાય એમ કે કેવાય નહીં સુલે મૂકે તો.
હા,
કઢાવા દેવાય કામ એવું કઈ કે ને.
એવું કે
મેં જાડું મોટું સાંભળ્યું તો બહુ યાદ નથી. તે ખીચડી સડે ને તે ભઠ્ઠો હોય તે થોડીક વાર ભઠ્ઠા મૂકી દે ને તો અસલ થઈ જાય.
સુલે અસલ પાકે કઢી.
ને વઘાર કરે ને પછી આજ વેલેરી નવરું થઈ ગયું છે. એમાં નવી ને રાંધવાની શાક રોટલા ને કઢી ખીચડી બનાવી હશે.
આજે સાદું બનાવવું.
એને થઈ ગઈ તે ઉપરથી આજ લીલા ધાણા આવ્યા ને તે લીલા ધાણા નાખી દે. આમાં છે ખીચડી, આજ કઢી ખીચડી બનાવ્યા. ગરમ ગરમ છે ખીચડી ને બે.
હમ.
ગાન મંજુ ફૂઈ એના હનુમાન ચાલીસા વાસે.
હા, હું કા ધૂપ દીવા કીધા, ભીહું દોયું, ધૂપ દીવા કીધા ને પછી થોડીક થોડીક વાર નવી રાત આવે ગઈ. એ વટાણે છોકરી સુલાની કરી છે ને હું કા હનુમાન ચાલીસાનો પાઠ કરા ને રામ રક્ષા દોડ બે ને અટાણે હંધિયા ટાણે પાઠ કરે.
કાયમી કરે હો મંજુ ફૂઈ. ને મારે હાહુ ની વાંચતા ફૂલ આવડે. ચારે આ સોપડી કાયમી વાંચે. અમારા કરતા વધારે મારે હાહુ ભણેલ છે.
હા, હું 10 ચોપડી ભણેલી.
10 પાસ છે ને?
હા.
હમ. ફોન મંજુ ફૂઈ ના હનુમાન ચાલીસા વાંચે તે અમે ઘડીક વાર મેળી ઉપર બેહેલી, અટાણે ફ્રી છે. ને આજ મારે ને વિડીયાનું કામ વહેલર પૂરું થયું હતું. ત્યાં ખાટલો રાખ્યો મેળી પર બેહવા હાટું ને આ પવન અસલ ના આવે ને એથી થોડી ગરમી છે ને ટાવર નતા આવતો. હમણાં 2-3 દી થયા ને ટાવરનો બહુ જ પ્રોબ્લેમ થાય. ત્યાં ટાવર આવે ને થોડીક વાર ફોન જોઈએ ને મારે થોડુંક કામ છે એ કરી. આમ ખાટલો બેહવા હાટું જ સ્પેશિયલ રાખ્યો. અટાણે સાંજે સવારે હે ને બેહવું હોય તો આ એક એક્સ્ટ્રા ખાટલો ખેતરમાં પડ્યો તો નાથી આમ લે આમ કે ના પછી બહુ જરૂર ને અટાણે તો એવો ટાઢો પવન આવે ને વાતાવરણ મસ્ત આવે. અમારે ને શાંત વાતાવરણ ઓછું હોય, વાહનનું ને વધારે પૂરતું હોય, વાહનનું વધારે અટાણે સાંજે સવારે.
રોડ બાજુમાં રહીએ ને એટલે વાહન નીકળતા હોય, આવતા હોય ને જતા હોય, એટલે વધારે વાહનનો અવાજ વધારે આવે.
શાંત વાતાવરણ તો કારક કોક દી હોય, નકર ન હોય. બગડાટી બોલતી જાય અમારે ચાલુ જાય. એ તો વિડીયામાં જો કે સંભળાતું જ હોય. હું માઇક રાખા ઓછા રાખા, બહુ નથી રાખતી. કારક રાખા ને કારક નથી રાખતી ને એમાં એવા હાટું કારક હે ને અવાજનો પ્રોબ્લેમ વધારે થાય તો એવું ધ્યાન રાખે કે અમે આડાવાળા જતા હોય ને 2-3 જણા હોય ને તો માઇકની જરૂર પડે. એ તો જો કે અમારે પડી જ આ બોલે વિડીયામાંથી, નકર વધારે હું એકલી બોલતી રહી છે, કારક કારક બોલતો, પણ એ માઇકની જરૂર રહે તે માઇક રાખી, અવાજનો પ્રોબ્લેમ ઓછો થાય, નકર અવાજનો વધારે પડતો પ્રોબ્લેમ થાય. એટલે કઈ ખેતરમાં ગઈ ને તો જરૂર પડે.
જરૂર પડે, પવન નહીં સાહેબ આપણો અવાજ ન આવે.
હમ, અવાજ ઓછો આવે.